જુનાગઢ કેશોદના બોડાદર ગામમાં યોજાયેલી ગ્રામસભાનો સંપૂર્ણ બહિષ્કાર કરવાની ચીમકી આપે છે, જેમાં ગ્રામજનો જોડાયા હતા. નમસ્કાર, હું છું મમલ, અમારા વિશેષ કાર્યક્રમમાં તમારું સ્વાગત છે.
આ છે જૂનાગઢનો બોડાદર ગામ, જ્યાં ગ્રામસભા મળી તો ગ્રામસભાનો બહિષ્કાર થયો. જી હા, બોડાદર ગામના મહિલા સરપંચે માત્ર એક વખત ગ્રામસભા યોજી, જ્યાં ગ્રામજનોએ કહ્યું કે ગામમાં અનેક કામો નબળી ગુણવત્તાના બનતા હોય, ગ્રામજનોનો વિરોધ વચ્ચે આ કામો બંધ પડેલા હોવાનું સ્વીકાર્યું. રોડ, રસ્તા, સ્કૂલો, દવાખાના નબળા કામના કારણે હાલ અધૂરા હોવાની વાતો સામે આવી રહી છે. ગ્રામજનોએ ગટરમાંથી પાણી બહાર નીકળતા હોય સરપંચ ફરિયાદ સાંભળતા ન હોવાનું જણાવી ભ્રષ્ટાચારનો આક્ષેપ કર્યો હતો. સાથે ગ્રામસભામાં અધિકારીઓ પણ હાજર રહેતા ન હોવાનો લોકોએ રોષ વ્યક્ત કર્યો છે. આવો સાંભળીએ લોકોએ શું કહ્યું.
મારું નામ જેબલિયા પ્રતાપભાઈ વલકુ. અમારા ગામમાં બડોદર ગામનો નાગરિક છું. આજે ગ્રામસભા હતી અને એનો અમે બધાએ બહિષ્કાર કર્યો છે. ગ્રામસભામાં કોઈ કામ કે કોઈ કાર્ય થતું નથી, એના હિસાબે આગલા કોઈ પણ કામ કે કાર્ય કાંઈ થયા જ નથી. જેટલી ગ્રામસભા યોજાણી એમાં કોઈ પણ કામ અહીંથી લખાણા છે અને આગળ ક્યાંય દેવામાં આવ્યા નથી.
શું શું કામ હતા?
કામ એક ગામથી બીજે ગામને જોડતો રસ્તો છે કે પેવર બ્લોક છે, વાડીઓના રસ્તા છે જે ચોમાસામાં ધોવાઈ ગયા છે, કોઈ પણ વસ્તુનું કાંઈ પણ કરવામાં આવ્યું નથી. આ પેનલને અમારે 3 કે 4 વર્ષ થયા, એક વર્ષમાં જે 4 ગ્રામસભા યોજાય છે, જેટલા મુદ્દા લખાણા હોય કોઈ મુદ્દાનું કાંઈ નિરાકરણ આવ્યું નથી.
ભૂમિકા ડાભી, તલાટી કમ મંત્રી, બડોદર. છેલ્લા 10 દિવસથી હું ચાર્જમાં આવી છું. આજે બડોદર ગામમાં ગ્રામસભા યોજાણી છે. એમાં જે ગ્રામસભાના મુદ્દા જે લેવાના હતા એ લેવાના નથી, કેમ કે ગ્રામસભાનો પૂરેપૂરો બહિષ્કાર થયો છે. ગામ લોકોના કામ થતા નથી અને જે રજૂઆતો કરવામાં આવી છે એ આગળ સુધી પહોંચતી નથી. પીજીવીસીએલ 66 કેવીજી છે, એનાને પંચાયત એની જે જગ્યા છે એ ફાળવી શકતી નથી અને ગામથી ગામને જોડતા એકેય પ્રકારના રસ્તા બડોદરમાં હાલ છે નહીં, જેના માટે ગામ લોકોએ વિરોધ કર્યો છે કે આ ગ્રામસભાના જે મુદ્દા અમે રજૂ કરીએ છીએ એ આગળ સુધી પહોંચતા નથી. હવે અમે પછી આજ પછી જે મુદ્દા રજૂ કરવામાં આવે એ ઉપર લેવલ સુધી પહોંચાડશું.
મારું નામ મહિડા કમલેશ પ્રેમજીભાઈ, ગામ બડોદર. રજૂઆતમાં મારે મારા ઘર પાસે જે ગટર નાખી હતી, બરાબર, એના જે ગટરમાં જે કુંડી બનાવી ત્યાંથી પાણીનો નિકાસ થતો નથી, શીશરી નાખેલી છે, બરાબર. અને મેં સરપંચને વાત કરેલી, સરપંચે એમ કીધું કે આખા ગામમાં પાણી ભરાય એવું હું નવ્યો નથી કે પાણી કાઢવા, બરાબર. ને અત્યારે દવાખાનાનું કામ નિશાળનું, બરાબર. અમારા બાળકો તો અમારા નાના નાના ભણે છે, બરાબર. અત્યારે એ કામ પહેલાં સરપંચ ચાલુ કરાવ્યું, હવે બંધ કરાવ્યું, અત્યારે પાછું ચાલુ કરાવ્યું છે. એમાં ફૂલ ભ્રષ્ટાચાર કરેલો છે સરપંચે.
આ ઘટના અંગે આપ શું વિચારો છો? કોમેન્ટ કરીને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અત્યાર માટે બસ આટલું જ. નમસ્કાર.